તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ મિત્રો. તો આજે આપણે ઘરની બહાર નીકળ્યા છીએ બરફમાં અને આજે એક્સપિરિયન્સ જાણશું આપણે પપ્પાનો ને મમ્મીનો ને રીતિનો કે ભાઈ એને બરફમાં કેવું લાગે. તો જો હું તો રેડી થઈને તૈયાર હું, આવે એક એક પછી એક એક બધા, બરાબર? સોરી, આને જો ચોટલી કરી નાની નાની છોક નાની છોકરી ન હોય એની જેવી
આજો આજો આજો
બૂટે એવા પહેરે આની તો જીનકા છોકરા જેવા
જો જો.
નાના છોકરા
લહરી જાય. હું કે
મમ્મી એમ કે છે કે નાના છોકરા જેમ પગ ના મૂકે આમ ધીમે
હા
હા,
ધીમે એવી રીતે બરફમાં ચાલવું પડે.
હા, કેમ હાલતા શીખતા હોય એવું છે.
તો ભાઈ તો ભાઈ પપ્પા, આપણે તમે તમે જરા કહી દો બરફનો એક્સપિરિયન્સ કેવો રહ્યો તમારો અહીંયાનો?
બરફ જોઈએ છે ને. આજે અઠવાડિયે ઓલા શનિવારે અમે બહાર નીકળ્યા હતા, શનિવારના દીના ઘરે હતા.
હા,
આજે આ તડકા જેવું વાતાવરણ છે ને, તામાં જરીક આપણે આટો મારીએ.
આટો મારીએ બરાબર. હમ
અમને તો અહીં દરરોજ પાર્કમાં જતા ને મજા આવતી. હવે તો ઘરમાં.
આજે આપણે
હાલવાની કા?
હા, બરફ
બરફમાં પાર્કમાં જઈએ, હાલો.
હાલો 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 ભાઈ, જો ભાઈ જો અમારી સામે જ અહીંયા પાર્ક છે, પણ પાર્ક થઈ ગયો બરફ, એકદમ બરફ જોઈ લ્યો.
કેવા ઠરીએ, કેવા લાભ.
અને આ બરફ છે ને ભાઈ સોફ્ટ નથી, થોડો કડક કડક થઈ ગયો છે. જો
ઈ તો જો હવે દર્શન પગ મારે ને તો ખબર પડે કેવો કડક છે. ઈ નહીં દર્શન, ઓલો ઢગલા વાળામાં કડક માર. હા, એમાં પગ માર, જોયું કડક છે ટૂંકમાં ટાણ,
કડક એકદમ, ઉપરનું લેયર હોય ને કડક કડક થઈ.
કારણ કે એ ક્યારનો પડેલો બરફ છે ને, હવે એના ઉપર
હમ
ટેમ્પરેચર થોડુંક વધઘટ થયું હોય એટલે એવો કડક થઈ ગયો હોય, રાઈટ? ઓલા બે તો જો પાર્કનો રસ્તો ખબર છે તી ભાઈગા.
અને ભાઈ જો આ ગાર્ડનમાં ઓલું ટ્રેક્ટર નાખીને, ટ્રેક્ટર શું કહેવાય, જેસીબી નાખીને સાફ કરવા આવતા હોય હવાર હવારમાં. તો જો ભાઈ અમે દેશી ભાષા અમારી જે અમે જેસીબી કહી, બરાબર?
જેસીબી ના કહેવાય એને, એટલે ઈ એક પાવડો હોય આગળ જેનાથી આ સાફ થતું જાય, એવું એક નાનકડું મશીન હોય.
હા, એટલે ભાઈ જો પાર્કમાં આ રસ્તો તમને ચોખ્ખો જ દેખાતો હોય છે, બરાબર ને? હાલવાનું બધું અહીંયા ચોખ્ખું હોય.
આ બરફ ઉપર આમ હલાય.
જાતા નહીં.
<laughs> ગરી જાય હવે.
મમ્મીને મજા આવી ગઈ છોકરાઓ.
હમ આજ કેટલા દી ભાઈ બહાર નીકળ્યા કા હાલવા?
અમે અહીંયા આવતા, હું મમ્મી પપ્પા ત્રણેય જણા આટો મારવા પાર્કમાં, તો કેટલા છોકરા ને માણસ ને બાયું ને હાવ કા મમ્મી અટાણ જો એક માણસનું જૈણું નથી દેખાતું.
ઢગલા મોટે. જો અહીંયા ભાઈ છોકરા રમતા હોય આ હિંચકા છે ન્યા, એક છોકરું નથી દેખાતું.
અને આ બધે ટુકડા ફ્રાન્સમાં બરફ છે ત્યાં તો કોઈ નથી દેખાતું.
હમ ઝાડવા જો હાઠીકા થઈ ગયા.
અમે બેઠા હોય ને તો આવે બધા એક બે બે બેનો, કેમ છે, અમને ખબર પૂછવા આવે કેમ છે.
હમ
ઈ હોય પંજાબી, પણ આપણી એટલી એને બોલી આવડે, કેમ છે.
હા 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 આ જો
આ આ- અહીંયા કોઈ તમે બે બે
આ જ જગ્યાએ
ઠંડી થઈ ગઈ હવે અટાણે મમ્મી.
જરાય નથી. અમે એવા થઈ ગયા.
જો આ કડક થઈ ગયું, જોઈ લ્યો.
હા, જામી ગયેલું છે.
જો કડક થઈ ગયું, જામી ગયું.
ઈ તો ઠીક મિત્રો, ઈ તો કયો કે આવડો અટાણે તડકો નીકળ્યો છે તો જરાય ગરમી જેવું ફીલ થાય કે નહીં?
ના અરે ના, શું ગરમી, કાંઈ ગરમી નથી.
આમાં તડકો ટૂંકો પડે ભાઈ.
આ જો ને, આ આ હું કરતો નથી તો તો હું કરવા ના માંડે.
આપણે તો ત્યાં ઠંડી હોય ને તો એમ થાય કે હાલો ઘડીક બેહીએ તા તો આમ તપી જાય.
હા, ઈ વાત સાચી નહીં.
આયા તો આ આ સામે છે ને, સામે જે છોકરા હોય, આ છોકરા ઈચ્છે આવે.
હા હા, લ્યો આને અટાણે હવે હિંચકો ખાવા જાવું. ઠંડી નહીં લાગે અહીંયા?
છોકરા નથી ને મોટા નો વારો.
છોકરા નથી આવતા એટલે નકર મેળ ન આવે આનો.
નકર આ મેળ નથી આવતો. બરફમાં જોયું ને
બરફમાં હિંચકે છે દર્શન.
સારી
તો કહેવાનો મતલબ ઈ છે કે જો અટાણે આટલો તડકો છે, આમ આંખમાં લાગે એટલો, પણ ટેમ્પરેચર એટલું ને એટલું છે માઇનસમાં, એટલે કોઈ તડકાની આમાં અહેસાસ જ નથી થતો.
હો
તડકો આવે પણ કોઈ એનું ટૂંકમાં આપણે શિયાળામાં તો
તડકો ખાલી દેખાવનો હોય ભાઈ.
હા હા,
બેસતા ઇન્ડિયામાં તડકે કે થોડીક ગરમી ચડી જાય, તો આ તડકે આવે તો એમનું એમ છે.
હા
વાંચી આવ્યા એટલે તાર પપ્પા કે હાલો ને, કે આજ તો સારું છે, બહાર જાય તો બહાર નીકળતા તો બધા લાલ છે.
હા, બાકી પણ બધાએ હિંમત કરી આજ બહાર નીકળવાની, પણ આ જો પાંચમી મિનિટે ભાગીએ છીએ.
એમને આમ લઈ જાઓ, હે તમે આમ લઈ જાઓ ને થોડેક સુધી.
ક્યાં જાવું? હજી ઠંડી નથી લઈ ગઈ?
લાગે તમને થોડીક વાર પછી તકલીફ થઈ જાય. તો હવે આપણે ઘર ઘર તરફ રવાના થઈએ. અને જો અહીંયા બધા આપણા પાડોશીઓના ઘરની ઉપર જોઈ લે, બરફ જામી ગયો ફૂલ. ફૂલ તો નથી પણ થોડો થોડો ઓગળી ગયો.
છાપરા ઉપર વા છે ફૂલ, જો વા ફૂલ છે.
જો ઓલાનું દેખાય સામેનું ધોરું, એ ધોરો કલર નથી, બરફ છે, ફૂલ જામી ગયો.
પવન આવે તો કેવું ઉડે કે.
હમ
પવન આવે એટલે આ બધો બરફ ઉડે.
હા, હવે તો વા બેઠા બેઠા અંદર ઈ જ જોતા હોય.
ઓ ચાલો અંદર જાઉં ને ઘરમાં.
હિંમત તો કરી છે, પણ પાંચમી સાતમી મિનિટે પાછા ભાગીએ છીએ. હવે આમાં નો રહેવાય.
આમાં ક્યાંક બીમાર પડી જાય તો હેરાન થઈ જાય.
જો બીજી એક વાત કહી દઉં, આજે ઝાડવા દેખાય પાછળ બધા ઠૂઠા થઈ ગયા, ઈ ઝાડવા પાછો ઉનાળો આવશે ને એટલે મસ્ત એમાં પાંદડા એની રીતે બધા ખીલશે ને ઈ જોવાની તો જે મજા આવશે સ્પ્રિંગમાં.
હા હા, ફૂલ મજા આવે. હા
આહા હા, એમ થાય કે આ ઝાડમાં એની રીતે જ નવા પાંદડા આવશે, ફૂલ આવશે, બહુ મજા.
હા,
આમાં દર્શન આમાં એમ જો તડપ કરવા જાય તો લપસી જાય.
લપસી જ જવાય ને.
હા હા, આ બધું લપસે છે આમાં.
આઈસ હોય ને એટલે લપસાય, ધીરે ચાલવું પડે, પગ માંડી માંડી પૂછી પૂછીને ચાલવું પડે.
હમ હાલો તો અંદર હાલો. આ જો વાંથી એમ લાગે જીંકી છોકરી જ છે ખરેખર. જો જો,
પણ જો કેવું થાય, જો આ પહેરવી હોય ને તો આ ઈઝી રહે, સમજો, એટલે વાળનું ફ્રિક્શન ન થાય એમ.
હા ઈઝી રી એટલે
કે
એ જો હવે જો
પાછો પેલા
ઓલી સ્કૂલમાં ખબર લઈ જાય ત્યારે આવું ઓલું આવું કરતા વાળમાં છોકરીઓને.
મને ઈચ્છા થઈ ગઈ આજ તો મેં ચોટલા વળી.
હમ બેહી ગઈ જો બરફમાંથી આવીને સીધી.
Three hours later.
તો આજ આપણે બહાર તો ગયા બધા મસ્ત બરફમાં, કા હિંમત કરી
હમ હમ
હા હા,
દસ મિનિટ બહાર રહ્યા હો, ચાર મિનિટ દસ મિનિટ બહાર રહ્યા, ચાર મિનિટનો વિડીયોનું કન્ટેન્ટ બનાવ્યું, બાકી ફટાફટ ભાગીને આવતા રહ્યા. કા
પણ ઠંડી જ એવી હતી ને ખતરનાક.
આપણે આપણો શિયાળો હોય ને દર્શન સત્તર અઢાર ડિગ્રી હોય એટલે
હમ
હા,
આપણે શિયાળો ગણી લેવાનો.
અઢાર ડિગ્રી હોય ને નોર્મલી, એમાંથી જો સોળ થઈ જાય ને તો તો ઓહો હો ઠંડી એવું થઈ જાય.
હા, અને અને આપણે ગુજરાતમાં નલિયા ને એવું છે ને, લખ્યું એક નલિયામાં માઇન હું માઇનસ આ ઝીરો કે માઇનસ
જીરો કે એક જાય.
ઝીરો.
માઇનસ તો ઓછું જાય પણ જીરો એક.
એક કાં તો આ એવું હોય એટલે એમ લાગે કે જેને કોઈ હવે ઠંડી અહીંયા બહુ જ પડી ગઈ.
હા,
હમ
પણ અહીંયા વીસ પચીસ માઇનસ સુધી અમે જોઈએ છીએ.
માઇનસ વીસ પચીસ.
આ આજે આજે ઓલા રવિવારે તમે લઈ ગયા હતા, શનિ રવિવારે સ્વાધ્યાયમાં, તે આજે પાછા બહાર નીકળે.
હા હા હા,
હું વીક થી
વીક થી વીક,
હમ
વીક ઘરની બહાર.
વચ્ચે કઈ નહીં.
પણ હવે ખાલી એને એક મહિનો રહ્યો બરાબર, પછી પૂરું
હા,
હા, હવે એક મહિનાની ઠંડી રહી, પછી છે ને બધું હવે આ બરફે ધીરે ધીરે ઓગળવા માંડશે ને ટેમ્પરેચર હવે કેવું થાય, અટાણ માઇનસ વીસ સુધીનું રહેતું હોય ને, પછી થાય માઇનસ દસ, પછી થાય પછી થાય જીરો.
ઠંડીનું.
જીરો જોઈને તો એવી ખુશી થાય ને અંદરથી, એમ થાય કે આ હા હા હા, જીરો ડિગ્રી
જીરોમાં ફીલ જ નહીં થાય.
એમ નહીં, અમે આવ્યા તે કેટલું હતું?
ટેમ્પરેચર. તમે આવ્યા તઈ રહેતું તું?
પાંચ છ ડિગ્રી, સાત ડિગ્રી
ના ના ના,
ના,
એટલે તો.
ઈ લોકો આવ્યા તઈ તો દસ બાર ને પંદર ને એમ જ રહેતું હતું.
હા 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 હા.
તને તને એ
શરૂઆતના દસ પંદર દિવસ તો વીસ વીસ ડિગ્રી ને ત્રીસ
ના ના, તને ખબર હોય તો.
સફરજન લેવા ગયા તેથી કેવી ગરમી હતી?
નહીં નહીં, સફરજન એ તો એ તો તઈએ તો હજી નહોતી, પણ ખબર હોય તો અહીંયા ઓલા ઓલા આપણે ઓલા ગાર્ડન તું લઈ ગઈ હતી અને આ કપડાં નહોતા પહેર્યા, જવામાં ઠંડી ન લાગી, પછી આવવામાં લાગી હતી.
તઈ તો બહુ ગરમી હતી. હા, તેથી ઠંડી હતી થોડી થોડી, પણ આવામાં તડકો વયો ગયો ને ઠંડી લાગી.
હા
તઈ હતી દસ કે બાર ડિગ્રી એટલું હતું તઈ.
હા હા હા.
તો મજા આવતી જાતા કેમ બહાર હાલી હાલી
હમ.
પણ આઈ જ એક બીજું એક ઓલા કાયમી અમારા ભેગા બેહવાનું આવતા
હિંમત કરી જાય.
હા, આજે કાકા ઘેર આવ્યા હતા.
ખબર, એ તું હતો દર્શન, છોકરો હતો ને ભેગો આવ્યો હતો.
હા હા, હતો ને. હા હા, બાજુમાં રહેવા.
પપ્પાના ફ્રેન્ડ જે કાકા એક થઈ ગયા છે ને અહીંયા, આજ ઘેર મળવા આવ્યા હતા કે હું ભાઈ છો ને વહી નથી ગયા ને,
હા,
<laughs>
ભાવવા પૂછવા આવ્યા હતા. બાકી મમ્મી તમે કયો કે આપણે અહીંયાના ઇન્ડિયાના શિયાળામાં ને અહીંયા કેનેડાના શિયાળામાં શું ફેર હોય?
જાજો ફેર.
એને તો લાગતી જ નથી, તો હે બાહુબલી, એને કઈ ફેર જ નથી પડતો ખરેખર.
આજ મને ક્યાં આજે નથી લાગતી એટલી ઠંડી હતી.
મમ્મીને નથી લાગતી એટલી, પપ્પા
એ એમ નથી,
હા
તરત ઠરી જાય.
એમ નહીં દર્શન, ત્યાં ઠંડી છે એ ઠંડી લાગે, અહીંયા તમારે અંદર ઘરમાં હોય ને એટલે ગરમી થાય ગેસની.
હમ હમ
હા હા,
અત્યારે ઘરમાં તો જો સાદા કપડા, ટી શર્ટ ને
હા,
ઘરમાં ઘરમાં પાછા તમારું હીટર હોય ને તે રાતે ગાંઠનું છે ને
એવું જ પહેરીને ગરમી થાય,
હમ
ગરમી.
આ પંખા કરવા પડે.
અમને તો પંખો નહીં, પણ અમે તો છે ને પછી આવડો કાઢીને હુતા હોય રાતે જાય, રાતે નીંદર ઉડી જાય એકવાર ગરમ થઈ.
હમ
અંદર એમ જ થાય આખો દી.
હમ.
ઘડીક થાય ગરમી થાય,
હા
હા.
વળી કોઈક વાર થાય તો ઠંડી લાગે.
ઘરમાં એટલી ના ખબર પડે.
ના પડે. બાકી તો એ તમારે ઓલા ઠંડીમાં હે ને બધા ઓલા ગલુડિયા ને કૂતરા લઈને આટા મારતા હોય.
ઈ લોકો ફરજિયાત થઈ જાય એટલે ઈ લોકો નીકળે, બીજું કોઈ ન નીકળે.
હા, ઈ હા, ઈ એના સિવાય કઈ દેખાતું નથી.
હમ.
છોકરાને જ દેખાતા, બીજું તો બાકી ઠીક. નકર છોકરા દરરોજ અમે એવા જોતા પાર્કમાં જતા ને
હમ છોકરા આવતા નઈ, હવે છોકરા
છોકરા તો મજા.
તમ તમે ક્યાં સુધીની ઠંડી જોઈએ અહીંયા તમે?
બંધ થઈ ગયા. અમે તમારી જોડે અત્યારે આ માઇનસ વીસ પચીસ અમે તમારા જોડે જ એક્સપિરિયન્સ કરી.
આ સૌથી ઓછામાં ઓછી હતી.
બાકી ગયા વર્ષે અમે જઈ આવ્યા ને તે વધીને માઇનસ પંદર ગઈ હશે, એનાથી વધારે નહોતી ગઈ.
હા, તમે તો બાયણે આ આપણે ખબર ઓલી ગાડી હવાર ખોલી હતી, ગાડીનું ઓઇલ ચેક કરતા હતા અને મેં ઓલું આમ પકડ્યું,
હમ હમ
હમ.
ઊંચું કર્યું.
બોનેટ પકડ્યું તું પપ્પાએ.
હા, ઊંચું કર્યું ને તમે બે એમ નિરાંતે તને શીખવાડતા હતા ઓઇલ કેમ હોય નહીં.
હા
હા.
જો પણ મારા હાથ થઈ ગયા હતા કોઈ, પછી ત્યાં કીધું કે તમે જાઓ, એવા ઠંડા લાગી ગયા.
હા મને સમજાઈ ગયું હતું કે પપ્પા ઠર્યા હવે, પછી ભગાડ્યા એમને.
હા, હાથ આમ આમ ઠગરાઈ ગયા હતા.
હમ
બાકી થોડીક વાર બહાર રહી તો બધું કડક થઈ જાય.
હું આમ જો આ હાથમાં એમ તો કઈ કઈ આમાં થઈ જાય છે.
કડક તો ઠીક, કાળા કાળા થઈ જાય, કાળું બ્લડ જામી જાય.
હા, થઈ જાય થઈ જાય.
બ્લિસ્ટર જે કહેવાય ને, બ્લિસ્ટર જ કહેવાય ને, શું કહેવાય,
બ્લિસ્ટર્સ.
હમ.
આ ઈ આ થઈ જાય ઘણા આંગળીમાં ચામડી એવી કડક જ થઈ જાય, પછી એમ કઈ ન થાય.
મારા હાથ તો લગભગ બાયણે ભાઈ વધારે પડતા.
હમ તું ઉપર કીધું જ ખરી, બાહુબલી હો તું.
દર્શને હમણાં કહી તો દીધું કે તમે બાહુબલી છો.
હા,
તો એમ નહીં તો તારો તો અનુભવ કે તારે જો એક તો આપણે તો ઠીક છે, તું હમણાં બહાર જવા માંડી નોકરીમાં, તારે દર્શન રાતે રાવવાનું હોય, તને કેવી ઠંડી લાગતી છે?
હા, તારો અનુભવ કે કે ભાઈ તને કેવી ઠંડી લાગે? ચલો દર્શન હવે એનો અનુભવ શેર કરશે કે ભાઈ એને કેવી રાઈતે આવે તો કેવી ઠંડી લાગે.
હું જ્યારે અહીંયા આવ્યો હતો ને ત્યારે બહુ નહોતી લાગતી, પણ આજે minus twenty five twenty eight ને જોઈ ને મેં ભાઈ, એમાં જે હાથ હાથ તો પૂરું જ થઈ જાય તમારું.
એ હમણાં લાસ્ટ વીક જે ગઈ હતી.
હાથ પાંચ બે નહીં, બે ત્રણ મિનિટ રહે ને તમારું એટલે પૂરું હાથ, તમારો હાથ દુખવા માંડે.
હમ તો
પછી માન કે મેં અહીંયા આમ આંગળી અડાડી ને ક્યાંક અહીંયા, તો ભાઈ આંગળી એવી ખતરનાક દુખે, એ વાત પૂછ.
હમ તો પણ આપણે ગ્લવ્સ ની સુવિધા હે તો
તમારે
હે, ગ્લવ્સ એ કાન નથી દેતા આમાં.
ગ્લવ્સ પહેરતો જા.
એને દર્શન ગયા વખતે તમે એક વિડીયો કર્યો હતો, ખબર હોય તો,
લાલ લાલ થઈ જાય દર્શન.
હા,
હમ
અને તમે બહાર આમ જતા હતા ચક્કર મારવા, અને કંઈક ઠંડીમાં તારું નાક હજી જોઈએ એટલી તારા નાક ઉપર અસર પડે છે.
નાક નાક મારું લાલ થઈ જાય,
દર્શન નાક ને ગાલ ને બધું તરત લાલ થઈ જાય.
આજે નહોતું થઈ ગયું.
થઈ જાય.
હા, આ જગ્યા તો આજે થઈ ગયું હતું, એટલે એ બધું થોડું થોડું થઈ જાય, બીજો કઈ વાંધો નથી આવતો. બાકી આમ ઓઢી પહેરી લઈએ એટલે
હમ બીજે મને બોડીમાં ક્યાંય ના લાગે, હાથમાં જ લાગે ખાલી.
ના, હવે હું તો ભૂલ નથી થતો, હું તો ગરમ
રેવા દ્યો ને. આજે નહોતું પહેરવું, મમ્મી યાદ છે ને આજે
પહેરે નહીં, પછી
ના, પણ બે બે પહેર્યા હતા મેં, હું ઓલું જાડું નથી પહેરવું.
પણ પેલા હિંમત હિંમત કરીને એમ કે, પેલા હિંમત કરીને એમ કે ભાઈ નહીં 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 નથી પહેરવું મારે.
પછી બહાર નીકળે ને એટલે ઠંડી લાગે.
બહાર નીકળે ને પછી પાછા આવે ને જયારે ત્યારે કે ગધડીનું પહેરી લીધું હોત તો સારું હતું. પણ પેલા તો કીધું તું પહેરી લ્યો ને, હેલી નથી ગઈ ને તાઈ.
એમને અત્યારે પહેર્યું ને એમાં બે જેકેટ પહેરી લે, પણ જે વિન્ટર જેકેટ કહેવાય ને કે જે માઇનસ પંદર વીસ સુધીની ઠંડી રોકી શકતું હોય ઈ ના પહેરે.
હા હા, એ જ જોઈએ.
પપ્પા બહુ આવું કરે, એ કે આમાં હું આટલી ઠંડી આમ, અને પછી એને જ ઠંડી પહેલા ચડી જાય
હા,
હા,
અને પછી ભાગતા આવે.
ગાડીમાં એકદમ બેસી જાય.
એક આપણે આ કોઈ ધૂળ કે એવું નથી, પણ તમારી ગાડી જોઈએ કેવી લાગે એ બરફ ને હિસાબે કેવાય બરફ પૈ છે કે
એ મીઠું હે, મીઠું મીઠું એ જે રોડ ઉપર મીઠું છાંટતા હોય ને બરફ ઓગાળવા હાટું, એ મીઠા ઉડી ઉડીને એવા થઈ જાય ગાડી ગંધારી.
હા, આમ કેવી ખાવા ગાડી કેવી ના થાય
ગાડી જોઈએ તો એમ થાય કે આ આ કોઈ ચોકસાઈ જ નથી રાખતું. પણ
અત્યારે કેનેડામાં તમે રોડ ઉપર નીકળશો ને બધાની ગાડી એવી ગંધારી ભરી છે, નકર સમરમાં તો જો ચકાચક એકદમ ચમકતી.
અટાણે કોઈ ગમે એની ગાડી જોઈએ ને, કાળી હોય તો એ ગ્રે લાગે, બ્લુ હોય તો એ ગ્રે લાગે, લાલ હોય તો એ ગ્રે લાગે, બધાને ટૂંકમાં મીઠા ઉડી ઉડીને ગાડીઓ બધાની ગ્રે થઈ ગઈ હોય.
હા, અરે ઘડીએ ઘડીએ ધોવી કેટલી વાર
એટલે અટાણે પાછું છે ને કોઈ ઠંડી લાગે એટલે ધોયે નહીં, એટલે એવી ને એવી.
એમ નથી. આપ આપણે તો આવી કરોડ દોઢ કરોડની ગાડીઓ હોય તો તો એને તો આમ જઈને ઓલું શું કહેવાય, સ્પેશિયલ એને રાખવાનું રાખ્યું હોય પાર્કિંગ નું, ના તે અહીંયા રોડ વધારે રખડે છે ગાડીઓ આવી.
હાથવીને રાખે. હા, પોસ્ટ બોસ્ટ નહીં તો એમનો રખડતી
હા, જો જોઈએ જ છીએ અહીંયા.
હમ પણ અટાણે ઈ મીઠાવાળી જ થઈ ગયો એમ ને ટૂંકમાં, ઈ કાયમ તો થોડા ધોવા જાય કોઈ.
રમકડાની જેમ રખડતી હોય અહીંયા. એ મીઠા વાળી મેં કાલ જોઈ હતી ઓલી શેવરોલેટ કેમેરો આવે ને જી કેમેરો, હા ધૂળ વાળી હો જો તું સ્પોર્ટ કાર.
હમ
એને એક એક દર્શન વધારે પડતી તમારી ગાડીઓ જેમ આપણે અહીંયા ઓલા શું કહેવાય ટેમ્પો હોય ને, એવી ટેમ્પો જેવી જાજી જોવા મળે.
એ ટેમ્પો નથી, પિકઅપ ટ્રક હે, પિકઅપ ટ્રક
પિકઅપ ટ્રક કહેવાય એને.
હા, એ હું એટલે એ માલ હાટું રાખે કે માલ
કહેવાય.
ના, આપણે ત્યાં કેવું હોય કે ફોર્ચ્યુનર કે એ બધી ગાડી છે જે છે
જો ના ફોર્ચ્યુનર તો નહીં, પણ આ સ્કોર્પિયો ની આયરો આવે.
ક્લાસિક ગાડીઓ કોને કહેવાય? આપણે ત્યાં લોકો સ્ટેટસ બતાવવા માટે કઈ ગાડી રાખતા હોય, આમ સ્ટેટસ બતાવવા માટે કે અમારું સ્ટેટસ ઊંચું છે, જરા કમેન્ટ કરીને કહેજો.
હા એ સ્કોર્પિયો.
બાકી અહીંયા સ્ટેટસ માટે લોકો પિકઅપ ટ્રક લેતા હોય.
જો હું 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 સમજાવું, પિકઅપ ટ્રક બનાવ્યું તો પિકઅપ ટ્રક ટ્રક હતું બરાબર, પિકઅપ કરવા હતું.
હા હા,
પણ આ લોકોએ શું કર્યું કે ભાઈ આપણે કેમ સ્કોર્પિયો હોય આમ દમદાર બોસ પર્સનાલિટી નહીં, એવી ગુંડાવાળી પર્સનાલિટી.
આ થોડુંક પર્સનાલિટી રહી એમ. આમ દેખાય કેવી, પણ આમ તું આમ જો તો ઊંચી ને આમ.
એટલે એ જે પિકઅપ ટ્રક હે ને એ ગુંડાવાળી પર્સનાલિટી માટે અહીંયા વખણાય.
પણ ઈ ઠીક, અને હું જે બોલી ને
હા હા,
ફોર્ચ્યુનર ગુંડાવાળી નથી,
એ ઈ તો ઠીક, પણ હું જે બોલી એ લોકો એનું સ્ટેટસ બતાવવા માટે પિકઅપ ટ્રક લેતા હોય.
આપણે ટૂંકમાં ટૂંકમાં આપણે ઓલા બધા સ્કોર્પિયો રાખીએ છીએ, વધારે પડતી સ્કોર્પિયો હોય બધા પાસે, એટલે સ્કોર્પિયો રાખી હોય એટલે આપણે જોવે એટલે બધા જોવે કે આ થોડા માથા ભારે એવા વ્યક્તિ છે.
સ્ટેટસ માટે. હા હા ભાઈ એવા. હા હા અને આ પિકઅપ ટ્રક વાળા નીકળે ને ભાઈ, એ તમે જોજો ક્યારેક એની હાંકણી જોજો, આમ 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 મન ફાવે કાપી લે સાઈડ ના તે એ એવા જ હોય.
આ હા હે, સાચું સાચું.
પણ પપ્પાએ નોટ કેવું કરી લીધું કે ઈ અહીંયા વધારે નોટિસ થાય એમ,
હમ હા એ એ
હા.
વધારે હોય લોકો પાસે.
સાચું લે.
તમારું નોટિસિંગનું કામ બહુ જોરદાર છે. તો હજી સુધી આપણે સ્નોમાં તો મમ્મી પપ્પાને લઈ જઈ શકીએ એવો હજી ચાન્સ નથી મળ્યો, કેમ કે સ્નો મોસ્ટલી રાતે જ પડે છે.
પણ હા દિવસમાં નથી પડતો,
પણ અમે આજે બરફમાં ગયા હતા બહાર, બરફ ઠંડીમાં મજા આવી ગઈ. બાકી અમે બધાના અનુભવ શેર કર્યા.
મજા આવી. અને આજ તડકો હતો તે કે આમ એવી મજા આવી થોડીક.
હા, થોડુંક અજવાળું હતું તેમ થયું કે હાલો નીકળી, નકર અંધારું અંધારું હોય એટલે બહુ મજા ન આવે.
હા
બાકી સારી એવી મજા કરી આવ્યા છે શિયાળાની.
હા
અમે જો હજી કંઈક ઇન્ડિયાનો શિયાળો ડિસ્ક્રાઇબ કરતા કંઈ ભૂલી ગયા હોય તો જરા કહેજો કમેન્ટ કરીને, બરાબર છે ને?
તો કેજો ભાઈ. હવ હા.
બાકી મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં.